બનાવવા છે ગપગોટા. તો આર્યનભાઈ ભાળી લઈને આવતી હતી ત્યાં હજી રવો પલાળ્યો છે. તો આવી રીતે જો આપણા કપડાં ધોવાના બાકી રહી ગયા હતા, નાયા ધોયા તો વહેલા જ તે.
કરતા હોય મને બહુ ભાવે એમ
તમને ભાવે નહીં ને એટલે તમને ન ખબર પડે આ શાકમાં.
એવું છે.
તો આ શાક તો મસ્ત મજાનું કેવું સરસ થાય એમાં વાડી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. મસ્ત મજાના જો અત્યારમાં આપણે નાઇન ધોરણ કમ્પ્લીટ થઈ ગયા છે. અને લાલ ટી શર્ટ પણ આપણે ઠપકારી લીધું છે આજે. અને અમારા આર્યનભાઈ બાબુ રમે છે પાછળ, જુઓ. અત્યારે અત્યારે અમારા કિયાનભાઈ ત્યાં હવે ચા પાણી પીને એ પણ લાંબા થઈ ગયા છે. અત્યારમાં તમને એ પણ બતાવી દઉં, જુઓ જુઓ. અને આજનો વિડીયો હાવ અત્યારમાં સાત વાગે વહેલા ચાલુ કર્યો છે આપણે. અને મસ્ત મજાના જો આપણે કમ્પ્લીટ પણ થઈ ગયા છે. અમારે સેજુ જો અહીંયા આટા ટલ્લા કર્યા છે અત્યારમાં. તો સેજુ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ત્યારે આજ તો જો આપણે વહેલા જાગ્યા હતા, કેમ કે આજ તો છે મારા સસરાનું હરાજ. એટલે જો કે થંબનેલ જોઈને તો તમને બધાને ખબર જ હશે. એટલે આજે આપણે હરાજ નાખવાનું છે, એટલે આજ તો વહેલા જાગીને નાહી ધોઈને મસ્ત મજાના કમ્પ્લીટ થઈ ગયા છે.
હા,
અને આજે આ બાજુ તો આળાહત હાલે છે.
અમારે કિયાનભાઈ ચા પાણી પીને લાંબા જઈને હોતા છે અત્યારમાં, જુઓ. કેમ નથી મજા આવતી? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હા,
જો આપણે વહેલા જાગ્યા હતા એટલે ખીર ને રોટલી ને એવું બધું બનાવી નાખ્યું છે. તો આપણે આજ હરાજ નાખવાનું છે, તો આપણે એની થાળી તૈયાર કરી વાળશું અને આપણે ધાબે હરાજ નાખવા.
તો જો હવે તમને મારા પપ્પાનો ફોટો બતાવું અહીંયા. તો સેજુએ જો મસ્ત મજાની આપણે થાળી પણ કમ્પ્લીટ કરી વાળી છે, કારણ કે ખીર અને રોટલી એને એવું બધું જો આપણે બનાવી વાળ્યું છે. તમને ડીશ પણ બતાવું, જુઓ.
જો આ આપણે રોટલી છે અને ખીરમાં તો જો કે ગોળ અને ઘી ને એવું ઉપર જ નાખેલું છે. અને આ આપણે ગાંઠિયા લીધા છે, હારો હારો ગાંઠિયાનું આપણે લીધા છે એટલે લખી દેવી હારો નહીં.
હા,
તો સરસ મજાની જો આપણે થાળી તૈયાર કરી વાળી છે. તો હવે જઈશું આપણે ધાબે.
તો ફેમિલી જો આપણે મસ્ત મજાના ધાબે પણ જોઈએ આવ્યા છીએ, કારણ કે અહીંયા આપણે આ જો આ રૂમ છે એની માથે આપણે આજે હરાજ નાખવાનું છે મારા પપ્પાનું. અને આપણે સુરત દાદા પણ મસ્ત મજાના જો અહીંયા ઉગી ગયા છે.
ઘણા આધર ચડી ગયા છે.
હા, અને અહીંયા જો આપણે ડીશની તૈયારી હાલે છે. તો કિયાનભાઈ પહેલાં આપણે અહીં હુવાનું નથી હો ભાઈ, હો હરાજ નાખીને પછી નીચે જવાનું છે, કારણ કે અત્યારમાં તમને બધાને ખબર પડી ગઈ છે અવાજમાં, કારણ કે આપણે નાસ્તો કરવાનો બાકી છે, એટલે અવાજમાં થોડુંક પ્રોબ્લેમ રહેશે. શું કેવું તારે?
ખાવાનું મારે તો જ કહેવાનું છે, મેં તો ખાઈ લીધું. જો કે મારે તો કઈ હરાજ નાખવાનું ન હોય એટલે મેં તો ખાઈ લીધું. ચિરાગને નાખવાનું હોય એટલે ચિરાગ કાંઈ જે ખાધું નથી, પેલા હરાજ નાખી દે ને પછી ખાઈ લેવાનું.
હા
તો નાખી દો, હાલો ત્યારે શરૂ કરી દો.
હા,
તો આપણે જો બધી તૈયારી કરી વાળી છે, ખાટલો ઢાળી વાળો છે અને જો કે થાળી તો તૈયાર કરીને લાવ્યા એ તમને આગળ દેખાડી જ છે. તો જો એ ચિરાગ તૈયારી કરે છે નાખવાની, તો તમને એ બતાવું કેવી રીતે અમે હરાજ નાખવી. તો જો ચિરાગે ધીમે ધીમે શરૂઆત કરી દીધી છે.
હા, જો આપણે ડીશ લઈ લીધી છે હાથમાં હવે. એટલે પેલા આવે છે ને કળશો લઈ લે, લે તો કે પીવાનું નથી હો ભાઈ.
કિયાનને આપી દો, દાદાને પાવાનું છે.
હા, રોટલી ગરમ છે હો.
રોટલી ને ખીર બે ગરમ જ થશે, કેમ કે હજી આપણે બનાવીને નવરા થયા છીએ.
હા, તે કામ કરવું જો આને એક હાથે કટકા નહીં થાય રોટલીના થાય
બોલો ને, એ હેઠે મૂકી દો.
એમ કરવું છે.
હા,
તો પેલા આને છે ને કટકા કરી વાળું. તો જો આપણે મસ્ત મજાના રોટલીના પણ કટકા કરી લીધા છે.
જો ચિરાગે ધીમે ધીમે શરૂ કરી દીધું છે ત્યારે હવે હરાજ નાખવાનું.
કાક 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 કાક. જો આપણે ખીર ને રોટલીનું તો આપણે નાખી દીધી છે. હવે આપણે ગાંઠિયા બાકી રહ્યા છે તો આપણે ગાંઠિયા પણ નાખી દેવી. નાખી ના દોરે
હવ તો
કાક વાશ.
તો વે જોતા જ નહીં કોઈ. જુઓ
હા, કારણ કે હવાર હવાર ન જોઈ જાય આપણે હવા હાથથી હવા હાથ હવે થઈ જાય છે, કારણ કે આપણે બધા વહેલા જ જઈ ગયા હતા અને આપણે તો એ નાસ્તો કરવાનો પણ બાકી છે. તો ફેમિલી આપણે ઉપર ગયા હતા નાખી આપણે હરદ નાખીને વહી આવ્યા છીએ હવે હેઠે. હેઠે જો આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાસ્તામાં લઈ લીધો છે આપણે મોરબો છે, આ બધો ગાંઠિયા છે, આ બધો ભાખરી છે, રોટલી છે. તો જો આવી રીતના આપણે નાસ્તામાં છે ને આ બાજુ આપણે સેજો લઈ લીધી છે સા.
ચાશે. મેં તો ખાઈ લીધું છે, ચિરાગને બાકી છે.
ત્યાં કેટલી હાથમાં લઈ લીધી મને એમ કે બાકી છે તો આપણે લઈ લઈએ પેલા સા ગરમે ગરમ. હે
હમ
એટલે નાસ્તો કરો ને આપણે પણ નાસ્તો કરી લેવી. તો ફેમિલી જો આપણે મસ્ત મજાનો આપણે નાસ્તો કરી લીધો છે. કપડાં અત્યારમાં જે કાંઈ ઉતાર્યા છે એની તૈયારી હાલે છે.
નવું લઈ આવો, થઈ જશે.
હા, આપણે જો કપડાં ધોવાની તૈયારી હાલે છે અને ડબલું પણ છે જોઈએ ખાલી કરી દીધું છે. પછી હમણાં આપણે લેવાના મોલમાંથી ક્યાં મૂકી દીધું કે તોડવાનું બાકી છે?
મોલમાં જ લાવ્યા, એ હમણાં જે તોડવાનું બાકી છે.
ઠીક એવું છે એમ ને.
હમ પીપી વાળા હોય થોડાક પેલા બહાર ધોવા પડે, પછી નખાય, નકર બધા.
હા, એ ભેગા ભૂલમાં ન નાખી દીધી હો.
તો ફેમિલી વાગી ગયા છે આપણે દસ ને કિયાનભાઈના બાળ મંદિરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તે જોઈએ કે એકડા લખી દો મને, એકડા લખીને પછી જાવ કે. અમારે કિયાનભાઈ જો હાથે ઘૂંટવા મળ્યા છે એકડા. હે હમ હા, અમારે કિયાનભાઈનો તો ખટેરો પડખે રાખીને બેહે.
એમ ત્રીસ સુધી એકડા આવડી ગયા. કટેરવાની જેસીબી.
હું કહેશો તું ત્રી સુધી એકડા આવડી ગયા એમ?
હા, ત્રીસ એકડા આવડી ગયા કિયાને. કા કિયાન?
હે કિયાન, હાસું છે? હમ
અને આમ જો સોપડીના હાલ જુઓ. તમે આવું
કિયાનભાઈ આ શું કર્યું તે?
તમે ભણતા ને ત્યારે આવું કરતા હોય તો જ તમારા છોકરા આવું કરે.
એવું કઈ ન હોય હો. હવ આમાં જો એક બાજુ અમારે આર્યનભાઈ અહીંયા ભણે છે, જુઓ તમે અહીંયા ચોપડી લઈને બેસી ગયા છે.
એ કાકરા ખાઈ જાય હો.
કાકરા ખાઈ જાય છે, એ ત્યાં શીખવાડ્યું છે.
કઈ નથી શીખવાડ્યું મેં.
હમ એકડા લખતો લખતો તો શું કરવા મળ્યું એ? હે
આમાં પંચર પડી ગયું.
પંચર પડી ગયું. હમ
વન ટુ થ્રી આને આવડે હો. બોલ તો આર્યન વન.
હે અરે બોલતો.
એને અત્યારે ગરમીની અળાઈ નીકળી છે, જો ગળું ભરાઈ ગયું છે બિચારાનું.
હમ શું ખાધું તું?
તો આપણે જો ગપગોટા ખાઈને થઈ ગયા નવરા, અને આપણે લઈ લીધા કપડા હુકાઈ ગયા છે તે હંકેલવાના.
હા, ગપગોટાની ફેમિલી છે ને આખી ડીશ ખાલી કરી હો સેજુ. સાચી વાત, આજે ખોટું નહીં બોલું હું, કારણ કે સેજુ ગપગોટા એવા બનાવ્યા હતા કા.
ખાવા હાટું બનાવ્યો હોય, ખાવાના તો હોય ને.
હમ મસાલો પણ અંદર એમ નાખીને બનાવ્યા નહીં,
મસાલો તો નાખવો જ પડે ને. જો કે આપણે તો તમે પણ ઘરે નહોતા,
ખાલી આપણે ફેમિલીમાં બતાવ્યા નથી. હા એટલે
તમે વહી ગયા હતા બહાર, એટલે કઈ બતાવી નતા શક્યા. ફરીને આપણે ક્યારેક એનો સ્પેશિયલ વિડીયો જ બનાવશું આપણે ગપગોટાનો, નહીં
હમ
તો આપણે તો જો સાંજનો ટાઈમ થવા આવ્યો છે ને, આપણે તો જો ભીંડાનું શાક બનાવવાનું છે, એટલે સરસ મજાનો આપણે ભીંડો લઈ લીધો છે.
ગઢો હોય એવું કેવું લાગે છે એ?
ગઢાનું જ બનાવવાનું છે.
પેલા સુહણિયા કે એ
હા, તમને ગાંઠિયાનું બનાવી દેવાનું છે ને મારે હાટું ગઢાનું બનાવવાનું છે.
તો ભલે ને કે બાકી એ આપણે હાલે નહીં,
મને ભાવે ને એટલે આના બીબડા કાઢીને મસ્ત મજાનું શાક થાય.
તારે આટું બનાય.
જો મને આ બીબ
આ બધા સુહણિયા સુહણિયા કારખાને અમારે ઘણી વાત કરતા હોય, મને બહુ ભાવે એમ.
તમને ભાવે નહીં ને એટલે તમને ન ખબર પડે આ શાકમાં.
એવું છે,
તો આ શાક તો મસ્ત મજાનું કેવું સરસ થાય, એમાં વાડીનો ભીંડો હોય ને એટલે બહુ જ મજા આવે.
તું મજા લઈ જાય, મારી આટું ગાંઠિયાનું શાક બનાવી નાખીએ.
ધોઈ નાખ્યું ને એવું સાફ કરી નાખ્યું ને પછી આપણે સુધારવાનું ધીમે ધીમે શરૂ કરી દેવી.
હા તો આવી રીતના કંઈક ભીંડો છે.
તો આપણે જો મારા હારા પાસે થાય ને તો છ વર્ષ થયા છે, એમાં હરાદ આપણે ચોથું હરાદ નાખ્યું છે આ વખતે ને છે.
હા
સ્પેશિયલ આપણે વિડીયો હરાદનો જ બનાવ્યો હતો અને હરાદ હતો એટલે જ આપણે વિડીયો સ્ટાર્ટ કર્યો હતો, નકર તો જો કે આપણે ટાઈમ એટલો બધો રહેતો નથી વિડીયો બનાવવાનો, એટલે આપણે
હા, સવારમાં આપણે ક્યારેય શૂટ કરતા જ નથી વહેલા. હે
હા કેમ કે ટાઈમ ન રહે એટલે, નકર તો આપણે કરવી ખરા શૂટ, પણ દસેય વાગે ને અગિયાર વાગે.
હા હા.
આજ તો વહેલા સાત વાગે ચિરાગે જાગીને શૂટ કરી વાળો છે. તો સારું હાલો આપણે સાફ કરી વાળવી ભીંડો અને સાંજની તૈયારી કરવી. બસ આ સાથે જ આજનો વિડીયો અહીંયા હરાજનો પૂરો કરવી છે. જો અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ કહેજો અને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું પાછા એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.